તો નર્મદા જિલ્લામાં વરસાદથી બેહાલી મોવીથી ડેડીયાપાડા જતો રસ્તો ધોવાયો છે. વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. ભારે વરસાદને કારણે નાળું ધોવાયું હોવાનું અત્યારે સામે આવ્યું છે. તો યાલ ગામ પાસે આવેલ નાળું ધોવાયું છે. જી હા, બિલકુલ ડેડિયાપાડાથી મોવી જવા ફરીને જવાનો વારો અત્યારે આવ્યો છે. નિગેટ, બેડા કંપની, ફૂલવાડી, નેત્રંગ, કોટીપાડા થઈને જઈ શકાશે તેવા સમાચારો હાલ સામે આવ્યા છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, નર્મદા જિલ્લામાં વરસાદથી બેહાલી મોવીથી ડેડિયાપાડા જતો રસ્તો ધોવાયો છે, માહિતી આપશો?
કરીને જણાવી દઉં કે ગત નર્મદા જિલ્લામાં ગત સમી સાંજના રોજ વરસાદ પૂરજોશમાં શરૂ થઈ ગયો છે, જેને લઈને નદી, નાળા તેમજ રસ્તા ઉપર પણ પાણી ભરાયા છે. અને હાલ ડેડિયાપાડાથી મોવી વચ્ચે યાલ ગામ પાસે આવેલો જે નાળાનો જે પુલ છે તે હાલ ધોવાણમાં ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને ત્યાં તકલીફ પડી રહી છે અને હાલ પૂરતો આ રસ્તો વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે.
જી ગૌતમજી, મહત્વનું છે કે ભારે વરસાદના કારણે નાળું ધોવાયું છે, તો નાળા પર કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી હતી તેના સંદર્ભે પ્રશ્નાર્થ અહીંયા ઉભો થઈ રહ્યો છે, માહિતી આપશો?
જી, ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા નાળાની કામગીરી જે કરવામાં આવી છે, નબળી કામગીરી કરવામાં આવી છે, જેને લઈને સિઝનના પ્રથમ વરસાદના આ નાળું ધોવાઈ ગયું છે, જેને લઈને કોન્ટ્રાક્ટરની કામગીરી પર ઘણા સવાલો ઉભા થયા છે.
નાળું ધોવાતા હાલમાં વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે, તો વાહન ચાલકોને કયા રસ્તેથી જવાની ફરજ પડશે?
જી, ખાસ કરીને જણાવી દઉં કે હાલ ડેડિયાપાડાથી મોવી વચ્ચેનું જે નાળું તૂટી ગયું છે, તેના લઈને હવે વાહન ચાલકોને ડેડિયાપાડા જવું હશે તો નિંગટ, બેડા કંપની, ફૂલવાડી, નેત્રંગ તેમજ કાટીપાડા થઈને તેઓ ડેડિયાપાડા જઈ શકશે.
જી ગૌતમજી, પ્રી મોન્સૂન કામગીરીના નામે શું કહેશો, કારણ કે વરસાદના કારણે નાળું ધોવાઈ જવા પામ્યું છે અને વાહન વ્યવહાર ઠપ્પ થયો છે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ અહીંયા ગાડી વહીવટી તંત્રની બેદરકારી જોવા મળી છે અને જેને લઈને આજે આ સિઝનના પ્રથમ વરસાદમાં નાળું ધોવાઈ જવાના કારણે વહીવટી તંત્ર પર પણ ઘણા સવાલો ઉભા થયા છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નર્મદા જિલ્લામાં વરસાદથી બેહાલી મોવીથી ડેડિયાપાડા જતો રસ્તો ધોવાયો. વાહન વ્યવહાર માટે રસ્તો હાલ પૂરતો બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારે વરસાદને કારણે નાળું ધોવાયું છે. તો યાલગામ પાસે આવેલ નાળું ધોવાયું. ડેડિયાપાડાથી મોવી જવા ફરીને જવાનો વારો લોકોને આવ્યો છે. તો નિકેત, બેડા કંપની, ફુલવાડી, નેત્રંગ અને કોટીપાડા થઈને જઈ શકાશે તેવા અહેવાલ સામે આવ્યા.